ફ્રેન્ડ્સ, આ જગ્યા પર જ્યારે પરિક્રમાર્થીઓ પરિક્રમા કરીને પુણ્યનું ભાથું બાંધવા આવે છે ત્યારે એવામાં આ જગ્યા પર એ લોકોની મદદ માટે ઘણા બધા સેવા કેમ્પો છે. એમાંનો એક સેવા કેમ્પ એટલે હરભોલે મિત્ર મંડળ, વડિયા, જિલ્લો અમરેલી. ખૂબ જ સુંદર આ જગ્યા પર આયોજન છે અને ભક્તોને, પરિક્રમાર્થીઓને ખૂબ જ પ્રેમથી ચા પીવા માટે આમંત્રિત કરતા હોય છે. અત્યારે આપણે જોશું કે કઈ રીતે દરેક લોકો જે છે હાથ જોડી જોડીને દરેક વ્યક્તિને ચા પીવા માટે સલાહ કરતા હોય છે. આપણે જોશું. બોલા, જય ગિરનારી, જય ગિરનારી.
જય ગિરનારી. અમારા સ્ટાફનું હોતે વિચાર.
બધાનું બધાનું આવી જાય.
પગે લાગુ, મસાલા જેવી ચા, મસાલા વાળી ચા, પગે લાગુ, ચા પીતા થોડીક પીતા જાઓ, ચા પીતા જાઓ, પગે લાગુ, મસાલા વાળી
જય ગિરનારી.
પગે લાગુ, મસાલા વાળી.
થોડી થોડી પીતા જાઓ હજી, થોડી થોડી ગરમ સેવા છે, પીતા જાઓ પ્લીઝ. થોડી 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 પીતા જાઓ, ગરમ સેવા છાશ છે, ગરમ પીતા જાઓ ભાવજી. થોડી થોડી ચા પીતા જાઓ, ગરમ મસાલા વાળી છાશ છે ભાવજી, થોડી થોડી પીતા જાઓ ભાવજી, થોડી થોડી ચા પીતા જાઓ મસાલા વાળી ભાવજી, થોડી થોડી ચા પીતા જાઓ ભાવજી, થોડી થોડી ચા પીતા જાઓ મસાલા વાળી. મિત્ર, ચા થોડી થોડી મસાલા વાળી ચા થોડી થોડી પી જાઓ બસ, તમે જેટલી ભાવે એવડી. થોડુંક માન રાખો અમારું, થોડુંક માન રાખો, થોડીક થોડીક પીતા જાઓ બસ. બેન થોડીક ચા પીતા જાઓ, અમારું માન રાખો. બેન થોડીક ચા પીતા જાઓ મસાલા વાળી.
ભુજથી આવો છો?
ભુજથી આવી છે.
વાહ
અમારી આ બીજી પરિક્રમા છે.
વાહ, જોરદાર. ફ્રેન્ડ્સ, આ જ કેમ્પની આપણે વાત કરી રહ્યા હતા. હવે આ જગ્યા પર જે લોકો ચા પાણીની વ્યવસ્થા કરી રહ્યા છે એના વિશે વાતચીત કરીશું. જય ગિરનારી. કેટલા વર્ષથી આ કેમ્પ છે? 2003થી. અને ખૂબ જ સરસ રીતે બધાને ચા પીવડાવો છો એવું? વાહ. અને આ તમારી ચા પણ રગડા જેવી હોય છે, મને ખ્યાલ છે. ગયા વર્ષે પીધી હતી અહીંયા આવ્યો ત્યારે. જોરદાર કામ કરો છો સાહેબ. તો ફ્રેન્ડ્સ, અત્યારે આપણે જોઈ રહ્યા છીએ કે કઈ રીતે દરેક વ્યક્તિ આ જગ્યા પર ખૂબ જ પ્રેમ ભાવથી લોકોને ચા પીવડાવે છે અને લોકો પણ એ જ રીતે સરસ મજાની રીતે ચા પીતા હોય છે. વળી તમને એમ લોકોને એવું થશે કે આપણે ચા પીધી નહીં.
ચા પાણી પીતા જાઓ.
બસ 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 બસ. વાહ, ગિરનારી ચા છે સાહેબ. વર્ષમાં એકવાર મળે એ ગિરનારી ચા, અને આનો લાભ ખરેખર લેવો જ જોઈએ, કેમ કે હવે આ ચા આપણને આવતા વર્ષે મળશે, એ સિવાય આ ચા મળશે નહીં. તો ખૂબ જ સુંદર, ખૂબ જ સરસ મજાની રગડા જેવી ગિરનારી ચા અત્યારે આપણે આનંદ લેવાના છીએ આનો. વાહ, જોરદાર ચા છે. આવી જાવ બધાને પીવું હોય તો.
વાહ, ચા. જય ગિરનારી. ક્યાંથી આવો છો? રાજકોટ. ઓહો, તો રંગીલું રાજકોટ પરિક્રમામાં ગોત્યું જ ભાઈ. આ વખતે ન આવ્યો હોય તો આવતા વખતે આવો ને ત્યારે આ જગ્યા પર જે ચા મળે છે ને એકવાર આનંદ લેજો, કેમ કે આ જગ્યા પર છે ને મસાલાવાળી એકદમ રગડા જેવી ચા મળે છે. અને બીજી વસ્તુ એ કે આ લોકોનો ભાવ એવો હોય છે કે આપણને ઈચ્છા થઈ જાય આ જગ્યા પર ચા પીવાની. તો જય ગિરનારી, કેમ છો? કેટલામું ભણો છો? કેટલું શું ક્યાં સ્ટાન્ડર્ડમાં છો? પાંચમા ધોરણમાં છો. શું વાત છે. પરિક્રમામાં આવ્યા? પહેલી વાર આવ્યા કે બીજી વાર આવો છો? પહેલી વાર. કેવી મજા આવે છે? સરસ. જય ગિરનારી. જય ગિરનારી. જય ગિરનારી. હીરો આ બાજુ સાઈડમાં આવતા રહ્યો. જય ગિરનારી. કોણ મળી ગયું બોલો? જય ગિરનારી.
જય ગિરનારી.
જોજે એવું છે.
ત્યાં રાહ જોતા હતા અમે. હા,
હું અત્યારે અહીંયા જ પહોંચ્યો છું હજી.
તો અહીંયા નજદીક.
ફ્રેન્ડ્સ, કેવો સંજોગ છે, આજે જ ફોન ઉપર વાત થઈ હતી અને બાપુ આજે મળી ગયા છે. સુખરામદાસ બાપુ જે ખાકી મઢીના મહંત છે, આ મેંદરડા ગામમાં આવેલી છે. તો બાપુ સાથે ખાસ વાતચીત કરીશું અને આ પરિક્રમાના મહત્વ વિશે જાણીશું. બાપુ જય ગિરનારી.
જય ગિરનારી.
ખાસ આ જગ્યાના જે મહત્વ છે, પરિક્રમાનું મહત્વ છે, એના વિશે વાત કરીએ.
હા, જેવી રીતે જુનાગઢ લીલી પરિક્રમાના મહત્વ બહુ મોટું છે, કારણ કે આપણે સૌરાષ્ટ્ર ગુજરાતને અંદરના સૌથી મોટામાં મોટા ડુંગર છે અમારા દત્ત ભગવાનના જે ગિરનારી મહારાજના ડુંગર છે એ. તો lili parikrama વર્ષમાં એક વખત આવે છે. તો જ્યારે દત્ત ભગવાન દેવશયની ગ્યારસ, આજે દીપાવલીની તુલસી વિવાહના દિવસ છે, એટલે આજે જ્યારે આજના બહુ મોટું મહત્વ છે એકાદશીના, ત્યારે એકાદશીને દિવસ દેવતાઓ જાગવે અને એમના લગ્ન થાય, ઠાકોરજીના તુલસીજીના લગ્ન થાય. તે દિવસથી આ ગિરનારની પરિક્રમાના પ્રારંભ થાય છે. તો આ ગિરનારની પરિક્રમામાં જે અમારા ભાવિક ભક્તો છે, ગિરનારની પરિક્રમા કરીને પોતાના આત્માના કલ્યાણ કરવા માટે ભગવાનની શોધમાં લાગી ગયા હોય. તો અહીંયા જેવી રીતે આપણે જોઈએ કે આ જંગલ વિસ્તાર છે, આ ગિરનાર ભગવાન વચ્ચે બેઠા છે, એમના પ્રદક્ષિણા કરીને લોકો પોતાના આત્માના કલ્યાણ કરવા માટેના પ્રયત્ન કરે છે. જેવી રીતે ભક્તને ભગવાનને ગોતતા હોય, ભગવાન ભક્તને ગોતતા હોય ને ભગત ભગવાનને ગોતતા હોય, પણ જ્યારે સાચા મનથી કોઈ માણસ પ્રાર્થના પણ કરે ને તો એમની પ્રાર્થના સ્વીકાર થાય છે. તો પ્રાર્થના સાથે સાથે પ્રદક્ષિણા કરે છે બધા લોકો. તો પ્રદક્ષિણા કરીને ભગવાનની શોધ અહીંયા પૂરી કરવા માટેના પ્રયત્ન કરી રહ્યા છે બધા. આપણે બધા મંદિરોમાં જ્યારે જતા હોય ત્યારે કોઈ એક પ્રદક્ષિણા કરતા હોય, કોઈ 4 કરતા હોય, કોઈ 7 કરતા હોય, કોઈ 9 કરતા હોય, પણ અમારે અહીંયા દત્ત ભગવાનની એક પ્રદક્ષિણા કરી લે ને તો એમની શોધ પૂરી થઈ જાય છે. એવી પ્રદક્ષિણાના મહત્વ છે ભાઈ મિલનભાઈ.
બરોબર બરોબર.
બરોબર છે, ખૂબ જ ખૂબ જ અદ્ભુત વાત કરી.
અને અહીંયા જંગલની અંદર તમે જ્યારે જોઈ રહ્યા છો ત્યારે અમારા સૌરાષ્ટ્ર ગુજરાતના જે ભાવિક ભક્તો છે ઠેર ઠેર ઠીકે અહીંયા ઠેકાને અન્નછેદ ચલાવે છે. અને આગળ આપણે જે જગ્યામાં બેઠા છે અહીંયા પગે લાગી લાગીને બધાને ચાય પાય છે.
જી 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 જી.
એટલે જ્યારે અમારા આવા ભક્તો હોય ને ત્યાં ભગવાન તો હાજરા હુજુર જ હોય છે, પણ ભગવાન કેવું છે? નિરાકાર છે. ભગવાનનો કોઈ આકાર નથી. ભગવાનને તમે અનુભૂતિ કરી શકો, એમને સ્પર્શ ના કરી શકો. ત્યારે અમારા અહીંયા સૌરાષ્ટ્ર ગુજરાત ભક્તોની ભૂમિ છે. અહીંયા અમારા નરસૈયાએ ભગવાનને 52 52 વખત ધક્કો ખવડાવ્યા. તો આ જ ભૂમિની અંદર ને અમને બધાને અહીંયા આવીને કંઈક ને કંઈક નાનું મોટું કર્મ કરવા માટે ભગવાને મોકા આપ્યા છે. અને જ્યારે અમારા દત્ત ભગવાન 9999 સીડીને ઉપર બેસીને અને તમામે તમામ જીવ માત્રના કલ્યાણ કરે છે, કોઈ માણસના નહીં, જીવ માત્રનું કલ્યાણ કરે છે. તો અમારે દેશ વિદેશથી આખા ભારતમાંથી આ અમારા ભાવિક ભક્તો આવે છે. તો ભાવિક ભક્તો આવીને પ્રદક્ષિણા જ્યારે કરી લે ને ત્યારે એમની શોધ પૂરી થઈ જાય છે. એટલે આ પ્રદક્ષિણા આવી રીતના છે. અને પ્રદક્ષિણા તો કેવું છે, જાકી રહી ભાવના જૈસી પ્રભુ મુહૂર્ત તીન દેખી તૈસી. જે માણસના જેવા ભાવ હોય છે, જે માણસના જેવા ભાવ હોય છે એવા ભાવમાં ભગવાન એમને દર્શન આપે છે. પણ 100% ભગવાન એમને દર્શન તો આપે જ છે. એટલે ભાવ સાચા રાખવાનું.
હમ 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 હમ. બરોબર.
અને આ વખતે તો મિલનભાઈ એવું છે કે અમારે 2024ના વર્ષ છે, અયોધ્યાની અંદર રામ ભગવાન આવી ગયા, આવીને બિરાજમાન થઈ ગયા છે.
હમ હમ
અને 2024માં કુંભ મેળા પણ પ્રયાગરાજમાં છે. તો આ 2024માં તો અમારે ઘણી બધી ચમત્કાર થયું છે.
હમ હમ
અને 2024ની અંદર જ્યારે અમારા ભાવિક ભક્તો આ પ્રદક્ષિણા કરે છે ત્યારે અમારા ગુજરાત સરકાર અને જ્યારે જૂનાગઢની અંદર જે ફોરેસ્ટ વિભાગ છે, ખૂબ સરાહનીય કામ છે.
હમ હમ.
આ પ્રદક્ષિણા પ્લાસ્ટિક મુક્ત પ્રદક્ષિણા છે. એટલે તમામે તમામ ભાવિક ભક્તોને પણ ખૂબ ખૂબ સાધુવાદ આપીએ છીએ અને તંત્રને બધાને સહયોગ આપવા માટે અમે વિનંતી કરીએ છીએ. જ્યારે આપણું તંત્ર કડક થયા છે, પ્લાસ્ટિક મુક્ત આપણને બધાને ગુજરાત બનાવવાનું છે, મોદી સાહેબના સંકલ્પ પૂરા કરવાનું છે, તો આપણે બધા એ લોકોને સાથ સહકાર આપીને અને ખૂબ ખૂબ સાધુવાદ આપીએ. અને તમારે જેવા જે સોશિયલ મીડિયાના લોકો છે, સોશિયલ મીડિયાના લોકો કેવું સારું કામ કરે છે, નાનીમાં નાની વસ્તુ સમાજમાં ઘર બેઠા બેઠા પહોંચી જાય, આ ઘરે બેઠા બેઠા જોઈ શકે. તમે જે ભક્તો છે એ ભક્તોની મનોને કામના કેવી રીતે પૂર્ણ થયું તમે એને સોશિયલ મીડિયામાં લઈ લ્યો છો, લઈને તમે બતાડો. એટલે જે અહીંયા પ્રદક્ષિણા કરવા નથી આવી શક્યા ને પરિક્રમાની, એ ઘેરે બેઠા બેઠા ખૂબ રાજી થાય છે.
ઘરે બેઠા
એટલે આપ જેવા મીડિયાના લોકો, સોશિયલ મીડિયાના લોકોને પણ અમે ખૂબ ખૂબ સાધુવાદ આપીએ છીએ. જેવી રીતે આજે અમારા મારા સાથે પ્રદીપભાઈ ભાખર મેંદરડાથી આવ્યા છે. એ કહે ઓહો બાપુ આવડો બધો મેળો થાય છે, આવીએ છે અહીંયા ને અહીંયા, પણ એમને આમ આજે નવીન કંઈક જોવા મળ્યું છે.
હમ હમ
હમણાં મહારાષ્ટ્રના લોકો આવ્યા હતા તો એ કહે બાપુ યહાં કે આદમી બહુત અચ્છે હૈ કે સબ ભોલે હૈ.
હમ
તો હમ બોલે ये हमारा भक्तों की भोली प्रजा है, આ ભોલે લોગ यहाँ रहते हैं, વहीं ભગવાન આતે हैं. તો હમારા જે સૌરાષ્ટ્ર ગુજરાતમાં છે જલારામ બાપા છે, જલારામ બાપા ભગવાનને પણ અહીંયા લાવ્યા, નરસિંહ મહેતાએ ભગવાનને લાવ્યા.
હમ હમ હમ
તો અહીંયા અમારા જેટલા પણ ભાવિક ભક્તો છે ને બધા અહીંયા ભગવાનના દર્શન કરીને પોતાના આત્માના કલ્યાણ કરે છે. મિલનભાઈ
બરોબર છે, બરોબર છે. ખૂબ ખૂબ સરસ વાત કરી બાપુ તમે.
જી જી,
બીજું આ જગ્યા પર અન્નક્ષેત્રો વિશે પણ વાતચીત કરી છે. હવે સૌની પરિક્રમા સારામાં સારી રહે, સુખદ રહે એવા આપણે ભગવાન ભોળાનાથને, ગિરનારીને પ્રાર્થના કરીએ બાપુ.
હા હા, સરસ. જેવી રીતે ભગવાન બધાની મનોકામના પૂર્ણ કરે છે, પણ સાચા મનથી મનોકામના તમે ભગવાનને પાસે કરો ને તો એ પૂર્ણ થાય છે.
હમ બરોબર.
તો ભગવાનને પ્રાર્થના આપણે બધા કરીએ કે જે પણ અહીંયા પ્રદક્ષિણા કરવા, પરિક્રમા કરવા માટે આવ્યા છે, તમે અહીંયાથી કંઈક સંકલ્પ લઈને જાજો. તમે અહીંયા તમારું દૂષણ કંઈક ને કંઈક મૂકીને જાજો, બેસનના દૂષણ મૂકીને જાજો, તો તમારા ભગવાન ભોળાનાથ ભગવાન અમારા તો બહુ દયાળુ છે, તમે એક માંગો તો 10 આપે છે, એવા અમારા ભોળાનાથ ભગવાન છે.
હમ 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 હમ
તો તમે અહીંયા ભગવાનને પ્રાર્થના કરજો અને તમારે જીવનમાં કંઈક ને કંઈક કંઈક ખૂટતું હોય તો અહીંયા તમે અરજી મૂકીને જાજો. આવતા વર્ષની lili parikrama આવશે ને ત્યાં તમારી અરજી પૂરી થઈ ગઈ હોય છે. પણ તમે સાચા મનથી કરજો, કારણ કે ભગવાન સરળ સ્વભાવ અને મન કુટિલાય.
વાહ.
ભગવાન સરળ માણસને બહુ ગમતા હોય, એટલે સારા અને સરળ બનજો, કપટી નહીં બનતા, ક્રોધી નહીં બનતા.
હમ હમ
અત્યારે દરેક માણસને ક્રોધ બહુ ચડતા હોય, પણ જ્યાં ક્રોધ હોય ને ત્યાં ભગવાન હોય નહીં.
બરોબર છે, બરોબર.
નરસિંહ મહેતા અમારા હતા, એને ક્યારે પણ ક્રોધ આવ્યું નથી. એટલે ભગવાન કેને પ્રાપ્ત થાય?
હમ હમ
જેને ગુસ્સો ન આવે, જેમને અંદર કંઈ ગેમ પ્લાન ન હોય, કપટ ના હોય, એને થાય.
હમ હમ હમ
અને હું ગારંટી આપું છું કે અહીંયા દત્ત ગિરનાર તમને દર્શન આપશે, પણ કેવી રીતે?
હમ
તમારા જેવા ભાવ હોય છે એવી રીતે. તમે ગિરનારની પરિક્રમા કરીને જુનાગઢને બહાર નીકળો ને ત્યારથી તમારો સારો દિવસ ચાલુ થઈ જાય, એની ગારંટી હું આપું છું.
હમ હમ વાહ,
આજે હું તમે જો, હું સાધુ છું તોય ગાડી લઈને ચાલુ છું.
100%, 100%.
શું કામે? કારણ કે આ ભગવાનની કૃપા છે.
હમ
ભગવાનની સાચા મનથી આપણે પ્રાર્થના કરીને તો ભગવાન દેવા માટે હજાર હાથે તૈયાર બેઠા છે.
હમ હમ
હવે આપણે ખોબા લઈને ઊભા છીએ ભગવાન પાસે માંગવા માટે. એટલે તમારું વિશાળ દિલ હોવું જોઈએ.
હમ હમ
ભગવાનને માંગવા માટે તમારે આમ બહુ મોટી આમ ભાવ હોવું જોઈએ, કારણ કે તમે મોટું માંગશો તો ભગવાન વધારે આપશો તો તમે કંઈ લાંબુ ચાલશો.
હમ
પણ આપણે ખોબા લઈને બેઠા હોય તો ભગવાન બિચારા દીએ દીએ તો કેટલા દીએ, કારણ કે આપણે બે હાથ વાળા છીએ અને આપણે માંગીએ છીએ કે ને પાસે હજાર હાથ વાળા પાસેથી.
હમ બરોબર છે.
તો હજાર હાથ વાળા જ્યારે દઈએ ને ત્યારે થોડું નથી દેતા, વધારે આપે છે.
હમ વાહ.
તો જે અહીંયા અમારા ભાવિક ભક્તો આવ્યા છે એમના કલ્યાણ તો થઈ જ ગયા છે, પણ એમની આવનાર જે પેઢીઓ છે, બાળકો છે, એમના પણ કલ્યાણ.
હમ હમ.